ખેડામાં ઝાલાપુરા ગામનો દસ્તાવેજ થઈ જતા આના વિરોધમાં ગ્રામજનોએ એકત્ર થઈને આવેદનપત્ર આપ્યું. ખેડાના મહુધા મામલતદાર કચેરી ખાતે ઝાલાપુરાના ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને સૂત્રોચ્ચાર કર્યા હતા. મહુધા તાલુકાના મિર્ઝાપુર તાબે ઝાલાપુરા ગામ આવેલું છે. ઝાલાપુરાના સીમ સર્વે નંબર એકસો બાસઠની જમીનના દસ્તાવેજ થવાની બાબતે ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું હતું. સર્વે નંબર એકસો બાસઠમાં પ્રાથમિક શાળા, પિસ્તાલીસ જેટલા મકાનો, ચાર મંદિરો, ત્રણ આરસીસી રોડ અને બાવીસ જેટલા આવાસના મકાનો આવેલા છે. આ જગ્યામાં ઓગણીસો ને પંચોતેરથી પરિવારો પોતાના મકાનોમાં રહે છે અને ઓગણીસો ને સત્તાણુંમાં આ જમીનમાં પ્રાથમિક શાળા પણ બનાવવામાં આવી હતી. આ સર્વે નંબર એકસો બાસઠનો પ્રાથમિક શાળા અને ગામ સાથે દસ્તાવેજ થઈ જતા ગ્રામજનો ઉગ્ર રોષે ભરાયા હતા. આ દસ્તાવેજ થવાના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહીને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આજે ઝાલાપુરા ગામ ના લોકો મને આવેદનપત્ર આપ્યું છે આ વિશે, અને આવેદનપત્ર અમે સ્વીકાર્યું છે અને ઉપર એની જાણ કરી છે. આજે જે પ્રમાણે ઉપરથી સૂચન આવશે એ પ્રમાણે તપાસ થશે.
આ ઘટના મહુધાના ઝાલાપુરા ગામની ઘટના છે. અહીંયા જાણવા મળ્યું છે કે આ ગામમાં એક વ્યક્તિ દ્વારા આખું આખું ગામ વેચી મારવામાં આવ્યું છે. એમાં સરકારી બોર પણ આવી ગયા, પાંચ નાના મંદિરો પણ આવી ગયા, સ્કૂલ પણ આવી ગઈ, પંચાયત પણ આવી ગઈ. એટલે ટૂંકમાં એ જે જે પણ વ્યક્તિ છે જેણે વેચ્યું છે, આ જમીનોનો કોર્ટમાં કેસ ચાલે છે, અમદાવાદ પણ કેસ ચાલે છે, અહીંયા પણ કેસ ચાલે છે કોર્ટમાં. છતાં પણ આ કોઈ એક વ્યક્તિ દ્વારા એને ખોટી રીતે દસ્તાવેજ કરવામાં આવ્યો છે. તો આની ઉપલા લેવલે તપાસ થાય એવી તમામ ગ્રામજનો સાથે બહેનો, ભાઈઓ, વડીલો બધા આવ્યા છે અને એ ગામ વિહોણા થઈ ગયા. આ તો એવી વાત થઈ, કદાચ કાલે પાકી એન્ટ્રી પડી જાય તો કાલે જે વ્યક્તિ છે તો વિચાર કરો કે આ ગામવાળા જાય ક્યાં?
બાકી પડી ગઈ, નોર્મલ થઈ ગયું. બાકી પડી વીસ
તો જે જમીનનો કેસ ચાલતો હોય, જે વિવાદિત હોય અને ત્યાં પાંચ પાંચ મંદિરો, સરકારી ચાર બોર, સ્કૂલો, જો આ બધું વેચાતું હોય, આવાસના ઘરો જો વેચાતા હોય, તો જેણે દસ્તાવેજ કર્યો એ અધિકારીએ પણ જોવું જોઈએ કે જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો ના તો એણે ટાઇટલ ક્લિયર લીધું હશે, ના એને એનઓસી મળી હશે, ના કોઈ કોર્ટનો ઓર્ડર છે એની જોડે, છતાં પણ એણે આ જમીનો બારોબાર વેચી મારી. તો ક્યાંક ને ક્યાંક મોટા પાયે ષડયંત્ર ગામવાળાને લાગી રહ્યું છે. તો ઉપલા લેવલે કલેક્ટર સાહેબને એટલી વિનંતી છે ગ્રામજનો દ્વારા, અમારા હિન્દુ સંગઠન દ્વારા, કે આની ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે તપાસ થાય. એવું નહીં કે બે પાંચ વર્ષ નીકળી જાય, તાત્કાલિક આનો અમલ થઈ જવો જોઈએ કાલથી. નહીં તો ગામવાળા જે રીતે આક્રોશમાં, જે રીતે ગુસ્સામાં છે, જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો ગામમાં તો પ્રવેશી શકવાનો છે જ નહીં. છતાં પણ એટલી અમને બાંયધરી કલેક્ટરની છે અને એટલો અમને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ તાત્કાલિક ધોરણે તપાસ કરશે.
આવેદન પત્ર વાટા અમારા અમારા વડીલોએ પંચોતેરની સાલમાં એક હેક્ટર બાસઠ ગુંઠાની સિત્તેર યારીની જમીન રાખેલી, એ જમીન અમારા નામે થઈ થઈ ગયા હોવા છતાં પેલા હમી પાર્ટીએ વારસાઈ કરાવીને દસ્તાવેજ કરાવી લીધો. બીજાને તરફ હા, આ જમીનમાં આ જમીનમાં પિસ્તાળીસ મકાનો છે, પ્રાથમિક શાળાના બે રૂમ છે, એકથી પાંચ ધોરણની સ્કૂલ છે, ચાર બોર છે, ત્રણ ગટર લાઈન છે, વીસ આવાસો છે અને મંદિરો છે. કોઈ પણ ખેતીલાયક જમીન રહી નથી.
અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારું આખું ગામ વેચાઈ ગયું છે, જે અમે વર્ષોથી રહેતા હતા, ચાલીસ વર્ષથી ત્યાં, છતાં આવું અમારું ગામ વેચાઈ ગયું છે. વારંવાર અમને જાણ બી નહીં કરવામાં આવી. ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે, અડતાલીસ મકાન આવેલા છે, બત્રીસ આવાસ છે, ચાર આરસીસી રોડ છે, પાંચ મંદિર આવેલા છે, અંદર બોર છે, ગટર લાઈન આવેલી, તે છતાં આવું ડાયરેક્ટ વેચાઈ ગયું છે.